આપણે સૌ કોઈએ વાઘ તો જોયા જ હશે, પરંતુ દુનિયાભરમાં કેટલીક પ્રજાતિ છે જેના વિશે મોટાભાગના લોકોને ખબર નથી. વાઘની પ્રજાતિ વિશે વાત એટલા માટે કારણ કે દુનિયાના પંચોતેર ટકા વાઘની સંખ્યા માત્ર ભારતમાં જ છે. એટલે તમને જણાવી દઈએ કે દુનિયામાં વાઘની કુલ નવ પ્રજાતિ હતી, જેમાંથી ત્રણ પ્રજાતિ એકદમ લુપ્ત થઈ ગઈ છે. હાલમાં વાઘની ફક્ત છ પ્રજાતિઓ જ રહેલી છે. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે. જો કે એક સમય હતો ત્યારે વાઘની સંખ્યા ઓછી થવા લાગી હતી, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોમાં વાઘની સંખ્યામાં ઘણો વધારો થયો છે. દુનિયામાં હાલ સૌથી વધુ વાઘની સંખ્યા ભારતમાં છે. વાઘની નવ પ્રજાતિઓ વિશે વાત કરીએ તો એક બાલી Tiger, બે સુમાત્રન વાઘ, જાવન Tiger, ચાર South China Tiger, Indo Chinese Tiger, Malayan Tiger, Bengal Tiger, Caspian Tiger, Siberian Tiger. આમાંથી જો વિલુપ્ત પ્રજાતિની વાત કરીએ તો બાલી Tiger, કેસ્પિયન Tiger અને જાવન ટાઈગરની પ્રજાતિ દુનિયામાંથી વિલુપ્ત થઈ ચૂકી છે. બાલી Tiger ઇન્ડોનેશિયાના બાલી દ્વીપ પર રહેતા હતા. વર્ષ ઓગણીસો ને પચાસમાં છેલ્લી વખત આ Tiger જોવા મળ્યા હતા. જો કે વર્ષ બે હજાર આઠ સુધી આધિકારિક રીતે તેને વિલુપ્ત જાહેર કરવામાં નહોતા આવ્યા. દુનિયામાં સૌથી વધુ વાઘની સંખ્યા ભારતમાં રહેલી છે. ભારતમાં હાલ એકત્રીસો જેટલા વાઘ છે, જે દુનિયાના વાઘોની સંખ્યાના પંચોતેર ટકા છે.